દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
પચીસમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે હોટલ તેમજ રેસ્ટોરન્ટ એસોસિએશનના તથા રોટરી ક્લબ રોયલ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભાવનગર વાઘાવાડી રોડ પર સહકારી હાટ પાસે આવેલા ઓનેસ્ટ રેસ્ટોરન્ટ ખાતે mega blood blood donation camp યોજાયો. ભાવનગર શહેર હોટલ તેમજ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા રોટરી ક્લબ ઓફ રોયલ ભાવનગર સંયુક્ત ઉપક્રમે પચીસમાં કારગિલ વિજય દિવસની ઉજવણી અનોખી રીતે દર વર્ષની પરંપરાગત રીતે આ વર્ષે પણ કરવામાં આવી હતી. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં હોટલ તેમજ રેસ્ટોરન્ટ એસોસિએશનના મેમ્બરો, રોટરી ક્લબ રોયલના મેમ્બરો સહિત ભાવેણાવાસીઓએ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં ઉત્સાહભેર રક્તદાન કરી "રક્તદાન એ મહાદાન" એ સ્લોગનને સાર્થક કર્યું. લોહી માત્ર એક એવી વસ્તુ છે કે જે લેબોરેટરી બનાવી શકાતું નથી અને હોસ્પિટલમાં સતત વિવિધ મહામારી બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય છે. આવા સમયે કારગિલ વિજય દિવસ નિમિત્તે હોટલ તેમજ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી કૃષ્ણદેવસિંહ સરવૈયાએ, રોટરી ક્લબ રોયલના પ્રેસિડેન્ટ હરિકૃષ્ણ પારેખ સહિત સૌ હોદ્દેદારો, મહાનુભાવો સૌ ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાશ્રીઓએ ખૂબ જ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. બસો વીસ બોટલ રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું. તેમજ રક્તદાતાશ્રીઓને લંચ બોક્સ, બાઉલ, અન્ય વસ્તુની ગિફ્ટ આપવામાં આવી, સાથે સન્માનપત્ર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી દાતાશ્રીઓના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રવીણ અડજાણી, ભાવનગર, VARDHMAN NEWS.
હું કે કે સરવૈયા, પ્રેસિડેન્ટ, ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન અને રોટેરિયન. કારગિલ વિજેતા દિવસ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તેમજ ભાવનગર રોટરી ક્લબ ઓફ રોયલ સંયુક્ત આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું કરીએ છીએ. અને આ બંને એસોસિએશનનો હેતુ એટલો જ છે કે દર વર્ષે જરૂરિયાતમંદોને બ્લડની જરૂર પડે ત્યાં બંને રોટરી ક્લબ ઓફ રોયલ દ્વારા તેમજ તે ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા તરત જ તે બ્લડ જરૂરિયાતમંદ સુધી પહોંચે. અને દર વર્ષે અમે બસોથી ત્રણસો બોટલ એકત્રિત કરીએ છીએ અને ભાવનગર પબ્લિકનો ખૂબ બહોળો પ્રતિસાદ આમાં મળે છે. આ વર્ષે પણ અમે બસોથી ત્રણસો બોટલ એકત્રિત કરવાના છીએ. એ હેતુથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.